નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ઇઝી જ્ઞાન વિથ યોગીમાં. આપણે આજ ધોરણ દસમાં પ્રકરણ નંબર ચારમાં દ્વિઘાત સમીકરણ, એનામાં આપણે આજે ઇન્ટ્રોડક્શનનો ભાગ જોઈશું, જે તમારે એમસીક્યુ માટે બહુ અગત્યનો ભાગ છે. ચાલો જોઈએ દ્વિઘાત સમીકરણ એટલે શું? દ્વિઘાત નામમાં જ અર્થ છે, દ્વિઘાત, દ્વિ એટલે બે, બરોબર? જે સમીકરણની કેટલી ઘાત હોય, વધારે વધારે બે ઘાત હોય, એને દ્વિઘાત સમીકરણ કહેવામાં આવે છે. એનું પ્રમાણિત સ્વરૂપ કયું છે? કયું છે પ્રમાણિત સ્વરૂપ? દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ a x square plus b x plus c. અને અમુક વિદ્યાર્થીઓને આ ખબર નહીં પડતી હોય, a not equal to zero એટલે શું? તો શું આપણે એક ઉદાહરણના દાખલા તરીકે સમજીએ. ઉદાહરણ લઈએ દ્વિઘાત સમીકરણનું. તો દ્વિઘાત સમીકરણનું ઉદાહરણ two x square plus eight x plus three is equal to zero. આ દ્વિઘાત સમીકરણનું એક ઉદાહરણ લઈએ. સર, તમે આને કહીશો કે એક્સ સ્ક્વેર બરોબર ઝીરો દ્વિઘાત સમીકરણ છે? તો હા, આ દ્વિઘાત સમીકરણ છે. પણ આનો અર્થ, આનો મતલબ શું થાય છે કે a not equal to zero એટલે શું? એની જે કિંમત છે, બરોબર, એ ઝીરો થવી જોઈએ નહીં. સર, શું થશે જો ઝીરો થાય તો? જો અહીંયા એની જગ્યાએ જો હું ઝીરો મૂકી દઉં તો ઝીરો ગુણ્યા એક્સ નો વર્ગ plus eight x plus three is equal to zero. આની કિંમત ઝીરો થઈ ગઈ. હવે વધ્યું કોણ સમીકરણમાં? આઠ એક્સ પ્લસ ત્રણ, અને આ દ્વિઘાત સમીકરણ નહીં. એટલે આપણે પહેલા જ ચોખવટ આપી દીધી છે કે x square plus b x plus c A not equal to zero, એટલે એની કિંમત ઝીરો હોવી જોઈએ નહીં. અગત્યના એમસીક્યુ છે એ આપણે જોઈ લઈએ આજે. એમસીક્યુ માટે ખાસ કરીને આ તમને વિભાગ એમાં પૂછાતા હોય ઘણી વખત. દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાની રીત કોની રીત આપી? યુક્લિડે રીત આપેલી છે. બીજું, દ્વિઘાત સમીકરણના ઉકેલ માટે સ્પષ્ટ સૂત્ર કોને આપ્યું? જો ઉકેલ શોધવાની રીત અને સ્પષ્ટ સૂત્ર, સ્પષ્ટ સૂત્ર આપ્યું તમને કોને? બ્રહ્મગુપ્તે. દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાની દ્વિઘાત સૂત્ર કોને આપ્યું? શ્રીધર આચાર્ય. શ્રીધર આચાર્યએ આપ્યું સૂત્ર આપ્યું. જો દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાની રીત, ખાલી રીત આપેલી યુક્લિડ. આપણે ધોરણ નવમાં પણ બની ગયા હતા, બરોબર? ધોરણ નવમાં પણ છે યુક્લિડ. પછી દ્વિઘાત સમીકરણનું સૂત્ર આપ્યું ખાલી બ્રહ્મગુપ્તે, અને ઉકેલ શોધવાનું સૂત્ર જે આપ્યું એ શ્રીધર આચાર્ય આપ્યું. તો કયું સૂત્ર આપ્યું? દ્વિઘાત સૂત્ર કયું છે? આ મોસ્ટ આઈએમપી છે બંને સૂત્ર, આ એક અને વિવેચકનું, બરોબર? બે સૂત્ર જે છે એ તમને દાખલા ગણતી વખતે કેવી રીતના એનો ઉપયોગ થાય એ આપણે જોઈશું.
ખાલી હમણાં હમણાં સુધી જેટલું શ્રીધર આચાર્ય આપેલું કે દ્વિઘાત સમીકરણ એટલે શું, તો x is equal to minus b plus or minus under root of b square minus ચાર એસી ભાગ્યા ટુ એ, બરોબર. વિવેચકનું સૂત્ર છે ડી બરોબર બી નો વર્ગ માઇનસ ચાર એસી. આ તમને બી નો વર્ગ માઇનસ ચાર એસી આ બાજુ પણ દેખાય છે, એટલે આપણે દાખલામાં આનો ઉપયોગ થાય છે, આપણે આગળ જોઈશું. અને ખાસ એમસીક્યુ માટે આ ત્રણ મુદ્દા તમને પૂછાય પૂછાય અને પૂછાય જ, ધ્યાન રાખજો. એટલે શું છે, આનાથી આ જે ત્રણ, આ સૂત્ર છે, આ ત્રણ મુદ્દા આના જ છે બિલકુલ. તો શું છે, જો ડી ની કિંમત જે છે, બરોબર, D is greater than zero, એટલે ઝીરો કરતા ડી ની કિંમત વધારે હોય, ઝીરો કરતા ડી ની કિંમત વધારે હોય તો એના જે બીજ મળશે એ કેવા મળશે? ભિન્ન મળશે. એટલે ઉકેલ શોધીશું ત્યારે એના આન્સર કેટલા આવશે? બે આવશે. એ પણ કેવા કેવા આવશે? અલગ અલગ આવશે. બીજું, જો ડી ની કિંમત ઝીરો હોય તો દ્વિઘાત સમીકરણના બીજ કેવા મળશે આપણને? સમાન. અને ડી ની કિંમત ઝીરો કરતા ઓછી હોય તો બીજ આપણને મળશે નહીં. જો આ ત્રણ વસ્તુ આ ચેપ્ટરમાંથી બહુ અગત્યની છે. એક તો એમસીક્યુ માટે ખાસ.